કેન્દ્રીય મંત્રી અને સાંસદ પરશોત્તમ રૂપાલાએ દિલ્હીના મુખ્યમંત્રી પર થયેલા હુમલાની ઘટનાને વખોડી કાઢી છે. તેમણે જણાવ્યું કે હુમલો કરનાર શખ્સ માનસિક રીતે અસ્વસ્થ છે. આ ઉપરાંત તેમણે રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળે તે મુદ્દે પણ વાત કરી હતી. તેમણે જણાવ્યું કે આ મામલે આજે તેઓ વકીલ મંડળો સાથે બેઠક કરવાના છે અને ત્યારબાદ આ અંગે આગળ રજૂઆત કરવામાં આવશે.
મને એવું લાગે છે કે એ વિવાદને જે પ્રકારની જે માહિતી આવી છે એમાં એ વ્યક્તિ માનસિક રીતે અપસેટ હોય એવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે. એટલે એને મારી દૃષ્ટિએ વ્યક્તિગત દોષમાં લઈ અને આવું થાય એ યોગ્ય નથી, એ વાત તો ખરી જ છે. પણ એમાં કંઈ બહુ પેલું જે માણસનું વ્યક્તિત્વ જે પ્રકારે જાણકારીમાં આવ્યું છે એમાં કશું બહુ કહેવા જેવું નથી.
સાહેબ, ખાસ ગુજરાતની હાઈકોર્ટની બેન્ચ રાજકોટને મળે એવી માંગ છે, વર્ષો જૂની માંગ છે. આપ રજૂઆત કરશો સરકાર? આપ રજૂઆત કરશો આગળ?
આજે જ એ અંગેની એક બેઠક વકીલ મંડળ અને વકીલ આગેવાન મિત્રો સાથે રાખેલી છે. એમની રજૂઆતોને ધ્યાનમાં લઈને જરૂર ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆતો કરશું.